હલો,
જય ગુરુદેવ સીતારામ મહારાજ.
જય ગુરુદેવ. બોલો બોલો.
અરે અમદાવાદથી રમેશભાઈ બોલું છું.
હા બોલો.
અરે એક નાનકડો પ્રશ્ન છે.
હા બોલો.
અરે જ્યારે કૃષ્ણ ભગવાન જ્યારે મથુરાની જે ગોપીઓ નાહવા ગયેલી હશે અને જ્યારે ગોપીઓ જ્યારે એમના કપડાં લઈ લે છે કૃષ્ણ ભગવાન, ત્યારે ગોપી એમના કપડાં માગે છે તો કે એમને કીધું કે તમે એને લઈ લો પાછા. તો આનો ભેદ શું છે એને સમજાવો અમને.
બરાબર. જ્યારે ગોપીઓ જમુના નદીમાં નાહવા પડે છે અને કપડાં ભગવાન કૃષ્ણ લઈ લે છે, ત્યારે ગોપીઓ પોતાના કપડાં માગે છે તો ભગવાન કૃષ્ણ સ્વયં એમ કહે છે કે ભાઈ તમારા કપડાં તમે આવીને જાતે લઈ જાઓ. પછી ગોપીઓ કહે છે કે અમે વિના વસ્ત્ર સહી, તો વિના વસ્ત્ર અમારે નદીમાંથી બહાર કેમ નીકળવું અને કપડાં કેમ લેવા? એ જ ને?
હા બરાબર, રાઈટ,
હા તો સારું, ધ્યાનથી સાંભળજો, બરાબર.
ઓકે.
આ દરમિયાન જ્યારે ગોપીઓ વિના વસ્ત્ર જમુના નદીમાં સ્નાન કરતી હોય છે ત્યારે ભગવાન કૃષ્ણ આવીને કપડાં લઈ જાય છે અને ઝાડ ઉપર ચડી જાય છે. તો એક પણ ગોપીને ખબર ન પડી કે ભગવાન કૃષ્ણ કપડાં લઈ અને ઝાડ ઉપર ચડી ગયા છે. પછી ગોપીઓ જોઈ જાય છે અમુક કે ભાઈ કપડાં આપણા અહીંયા કાંઠે હતા તો ક્યાંય ગયા? પછી ભગવાન ઉપર મોરલી વગાડે છે, ત્યારે બધી ગોપીઓ નજર ત્યાં જાય છે. ત્યારે કહે છે કે કૃષ્ણ અમારા કપડાં આપી દો. ત્યારે ભગવાન કૃષ્ણ કહે છે કે તમારા કપડાં તમે સ્વયં જાતે આવીને લઈ જાઓ. તો ગોપીઓ એમ કહે છે કે અમે વિના વસ્ત્ર છીએ, તો તમારી સામે અમારે વિના વસ્ત્ર કેમ આવવું એમ, અને એટલા માટે તમે કપડાં અમને અહીંયા આપી દો. હવે આનો અર્થ એ થાય છે, પહેલાં તો આપણે એક બીજી વાણી ઉપર જાય કે ભગવાન કૃષ્ણને ઘણા એવું કહે છે કે એકસો ને આઠ પટરાણી હતી, કોઈ એકસો ને નવ કહે છે, બરાબર. અને ઘણા જામવતી, માતા રૂકમણી અને અન્ય બે ત્રણ પત્ની હતી, ઘણા એવું કહે છે, બરાબર. ચલો આપણે એકસો ને આઠ સમજી લ્યો, બરાબર. તો અહીં એકસો આઠ ગોપીઓના ઘણા પતિ કહે છે કૃષ્ણને. અસલમાં એકસો આઠ ગોપીઓના પતિ કેવી રીતે છે? તો જે ગોપીઓ છે એ ભક્તિનું પ્રતીક છે અને ભગવાન કૃષ્ણ છે એ આત્મા છે. હવે એકસો ને આઠ કે પછી એકસો ને આઠ તો શું, બાઉતેર હજાર ગોપીઓનો આ ભગવાન પતિ છે. બાઉતેર હજાર કે એકસો આઠ એ આપણી દેહની નસ નાડીઓ છે અને ભગવાન કૃષ્ણ સ્વયં આત્મા છે. આ બધી નસ નાડીઓ, આખું શરીર ભગવાન કૃષ્ણ આત્મા સ્વયં ચલાવી રહ્યા છે. આ એનો અર્થ છે. તો એના બધી નસ નાડીઓનો પતિ એ જ થયો ને. એમાં મુખ્ય ત્રણ નાડી છે, ઈંગળા, પિંગળા અને સુષુમ્ના. આ ત્રણ પત્નીઓ મુખ્ય છે ભગવાન કૃષ્ણની, અને ત્રણ પત્નીઓ જ ભગવાન કૃષ્ણની સાથે રહે છે. એક તો માતા રૂકમણીજી છે, બીજા એક જામવતી છે. હવે ત્રીજા કોણ છે એની મને ખબર નથી, બરાબર? ચલો ઠીક છે, જે કાંઈ હોય બધાને ખબર જ હશે. તો આ રીતે હવે જ્યારે દ્વારિકા નગરીમાં ભગવાન છેલ્લે જાય છે, દ્વારિકા. હવે દ્વારિકા એટલે એક દ્વારવાળી નગરી. એ એક દ્વાર છે એ જ દસમા દ્વારને કીધો, બાકી નવ દ્વાર તો ખુલ્લા છે. અને દસમા દ્વારમાં આ દેહરૂપી નગરીમાંથી આવન જવાનો રસ્તો એક જ છે, દ્વારિકા. દ્વાર પ્લસ ઇકા એટલે એક દ્વારવાળી આ દેહરૂપી નગરીમાંથી તમારે બાયણે જવું, એની અંદર આવવું હોય તો, દેહથી વિદેહ થવું હોય તો એક જ દસમો દ્વાર છે, બરાબર? જ્યાંથી તમે બહાર નીકળી શકો. બાકી નવ દ્વારથી તમે બહાર ન નીકળી શકો. મુક્તિ મોક્ષની વાત છે. તો એવી રીતની જે ગોપીઓ છે એ નહાતી હોય છે વિના વસ્ત્ર. તો પેલું તો આપણે પોઈન્ટ એ પકડવાનો છે કે ગોપીઓ જે છે એટલે નારી જે જાતિ છે એને કોઈ દિવસ વિના વસ્ત્ર નવાય નહીં. આ પહેલાં નોટ કરવા જેવી વાત છે, બરાબર? અને પુરુષથી પણ વિના વસ્ત્ર તો નવાતું જ નથી કોઈ પણ નદીની અંદર, કારણ કે નદી જમુના પણ એક માતા છે. જોકે માતા પાસે પુત્રી હોય કે પુત્ર હોય, નાનું બાળક હોય તો વિના વસ્ત્ર રહી શકે છે, પણ યુવાન થયા પછી પણ માતાની સામે વિના વસ્ત્ર નથી જવાતું. આ પણ એક પોઈન્ટ પકડવાનો છે, બરાબર? તો એની મર્યાદા ચૂકે છે. હવે જમુના નદીને તમે અહીં જ્ઞાન સમજી લ્યો, જ્ઞાનરૂપી જમુના, બરાબર, કે જ્ઞાનરૂપી ગંગા. એમાં જ્યારે ગોપીઓને ગોપીઓ નાય છે ત્યારે ભગવાન કૃષ્ણ એના વસ્ત્ર લઈ લે છે અને ઝાડ ઉપર ચડી જાય છે અને મોરલી વગાડે છે, બરાબર?
તો મોરલી જે છે એ જ ભગવાન કૃષ્ણનો શબ્દ છે. મોરલી એ જ શબ્દ, ભગવાન કૃષ્ણ એ આત્મા, અને મોરલીમાંથી શબ્દ પ્રગટ થાય છે એ શબ્દ જ સોહમ શબ્દ છે. આત્માનું નિજ નામ એ સોહમ છે. અને ગોપીઓ જે છે, જે ભક્તિ કરનારી સુરતાઓ છે બધી, આ સુરતા સમજો, ભક્તિનું પ્રતીક સમજો. જેમ માતા રાધા પણ ભક્તિનું પ્રતીક છે, પ્રેમનું પ્રતીક છે. માતા રાધા પણ પ્રેમનું પ્રતીક છે અને ભક્તિનું પ્રતીક છે, બરાબર? તો હવે ગોપીઓને કહે છે કે તમારા કપડાં તમે લઈ લ્યો. તો ગોપીઓ કહે છે કે અમારી મર્યાદાનું શું એમ? એટલે ભગવાન કૃષ્ણ સ્વયં કહે છે કે ભાઈ, જો મર્યાદામાં રહેવું હોય તો મારા સુધી નહીં પહોંચી શકો, બરાબર? હવે અહીં જે ઝાડ છે એને આપણું શરીર સમજી લ્યો, અને ઝાડની ઉપર ભગવાન છે, એમ દેહની ઉપર દસમા દ્વારમાં સ્વયં આત્મરૂપી કૃષ્ણ છે, બરાબર? અને મોરલી જે છે એ શબ્દ, એ સોમ શબ્દ સમજી લ્યો. અને એ શબ્દ આ ગોપીઓ સાંભળે છે કે હવે તમારા સુધી અમારે પહોંચવું છે અને અમારા કપડાં આપો. તો એના માટે મિત્રો, જે શરીરને ઢાંકવા માટે આ ગોપીઓ વસ્ત્રો પહેરતી, હવે એ તો સામાન્ય છે, પણ ભગવાન કૃષ્ણ આત્મા સુધી પહોંચવું હોય ને તો આ વસ્ત્રનો ત્યાગ કરવો પડે, વિના વસ્ત્રે જવું પડે. હવે કયા વસ્ત્ર? ધરતી, આકાશ, વાયુ, જળ અને અગ્નિ, આ પાંચ તત્વનું જે વસ્ત્ર છે એ વસ્ત્રનો ત્યાગ કરો ને તો આત્મરૂપી કૃષ્ણ સુધી પહોંચી શકો. તો આનો અર્થ એ છે, વિના વસ્ત્રે આવવાનો અર્થ એ છે કે ન્યા લાજ મર્યાદા બધી છૂટી જાય છે. ભગવાન કૃષ્ણ સુધી પહોંચવા માટે પાંચ તત્વનું વસ્ત્ર, પાંચ રંગનું વસ્ત્ર, ધરતી રંગ પીળો, પાણી રંગ સફેદ, અગ્નિ રંગ લાલ, વાયુ રંગ લીલો, આકાશ રંગ વાદળી, આ પાંચ તત્વનું, આ પાંચ રંગનું જે પચરંગી કપડું આપણે પહેર્યું છે પાંચ તત્વનું, એ પાંચ તત્વનું પચરંગી કપડું નીકળે ને દે મતલબ દેહથી વિદેહ થાવ ને તો આત્મ સુધી પહોંચી શકો. નક્કી કરી લ્યો કે હું દેહ નથી, હું પાંચ તત્વનું પૂતળું નથી. હે તો કોણ છે? હું એક સુરતા છું. સુરતા એ જ ગોપીયું સમજી લ્યો.
ઇન્દ્રિયોને પણ ગોપીઓ સમજી લ્યો, જે સમજવું હોય તે. તો પાંચ તત્વથી તમે જ્યારે વિદેહ થાવ, દેહથી વિદેહ થાવ, હું દેહ નથી, હું એક આત્મા છું, તો આત્મા સુધી પહોંચવા માટે આ વસ્ત્રનો ત્યાગ કરવો પડે છે. પાંચ તત્વથી ઉપર થવું પડે છે, ત્યારે તમે ભગવાન કૃષ્ણ સુધી, આત્મા સુધી પહોંચી શકો છો. બરાબર? કારણ આ ભગવાને કીધું હતું અને પાંચ તત્વનું વસ્ત્રનો ત્યાગ કરવાનું કીધું છે ભગવાને. પાંચ તત્વનું વસ્ત્ર મતલબ દેહથી વિદેહ થવા માટે આત્મા સુધી તમે પહોંચવું હોય તો હું દેહ નથી નક્કી કરો, પાંચ તત્વનું કપડું નથી, મેં નથી પહેર્યું, પાંચ તત્વથી ઉપર થવું પડે છે, ત્યારે તમે આત્મા સુધી પહોંચી શકો છો, બાકી અસંભવ. તો આનો અર્થ એ છે કે ગોપીઓ જે વિના વસ્ત્ર આવે છે તો એનો અર્થ છે ભક્તિ કરનારી જે સુરતા છે એ પાંચ તત્વથી પાર થવું પડે છે. ધરતી, આકાશ, વાયુ, અગ્નિ, પાંચ તત્વથી મતલબ દેહભાવ મટાડવો પડે છે, ત્યારે કૃષ્ણ રૂપી આત્મા સુધી તમે પહોંચી શકો છો, બાકી ન પહોંચાય. કારણ કે વાણીમાં કહે છે ને કે કૈસે આવું રે કનૈયા, કૈસે આવું રે કનૈયા, તોરી ગોકુલ નગરી એ બડી દૂર નગરી, દૂર નગરી એ બડી દૂર નગરી. કેવી રીતે આવું કે કનૈયા હું, હે તારી નગરી તો બહુ દૂર છે દસમા દ્વારમાં, તો કેવી રીતે આવું? એને આ પાંચ તત્વોનું આ કપડું ધારણ કરો તો ન પહોંચી શકો, પાંચ તત્વોના વસ્ત્રનો ત્યાગ કરો તો તમે પહોંચી શકો. તો કહે છે સખી સંગ આવું કાના શરમ મોહ લાગે, શરમ મોહ લાગે, શરમ મોહ લાગે, અકેલી આવું તો, અકેલી આવું તો ભૂલ જાઉં નગરી એ બડી દૂર નગરી. સખી સંગ આવું ને કાના કે મતલબ ઈંગડા પિંગડા સૂક્ષ્મણા અને બંકના અમારી સખીઓ છે, સહેલીઓ, એની સંગે જે હું આવું ને તો મને શરમ લાગે છે, અને એકલી આવું તો નગરી ભૂલી જાઉં છું, આમાં કરવું શું? તો સખી સંગ આવતી રહે, સખીનો સહારો લઈ, ડાબી જમણી ઈંગડા પિંગડાનો સહારો લઈ, સૂક્ષ્મણાનો સહારો લઈ બંકનાળમાં થઈ અને કૃષ્ણરૂપી આત્મા સુધી દસમા દ્વારમાં પહોંચી જાઓ. જો શરમ લાગતી હોય તો તમે પહોંચી જ નહીં શકો. હે, એનો સહારો તો લેવો જ પડશે. અકેલી આવું તો ભૂલ જાઓ નગરી, એકલી સુરતા જો ત્યાં પહોંચવા થાય તો નગરી ભૂલાઈ જ જાય, કારણ કે ઈંગડા પિંગડા સુખણા બંકનાળનો ચારે ચાર નાડીઓનો સહારો તો લેવો જ પડશે. એમાં ખાસ તો ઈંગડા પિંગડા સુખણા, એ વગર તો તમે કૃષ્ણ નગરી સુધી પહોંચી જ નથી શકવાના. તો શરમ, માન, મર્યાદા છૂટી જવી પડે.
હે ભગવાન કૃષ્ણ જ્યારે વિદુરજીને ત્યાં જાય છે ત્યારે વિદુર પત્ની ભાન ભૂલી જાય છે મિત્રો, શરીરમાંથી વસ્ત્રો હટી જાય છે અને એટલા ભાવ વિભોર થઈ ગયા હતા પ્રેમમાં કે ભગવાન કૃષ્ણને કેળા ખવડાવતા હતા તો કેળા ફેંકી દેતા હતા, ગર્ભ કેળાનો છાયેલું ભગવાનને ખવડાવતા હતા. અને ભગવાને હે ભક્તના પ્રેમમાં એ ભાવ ભાન ભૂલી ગયા હતા. ભક્ત પાસે ભગવાન વશ થઈ ગયા હતા, રાજી થઈ ગયા હતા, એટલે હોશે હોશે છાલ ખાતા હતા. જોકે ભગવાનને ખબર જ હતી, એને ખબર પડી ગઈ કે મારો ભગત વિદુર પત્ની મારા ભાવ પ્રેમમાં પાગલ બની ગયા છે. અને વિદુર પત્નીને ખબર નથી આ છે પ્રેમ. હે કારણ કે પ્રેમ વગર ન થાય. કે વાલો મારો પ્રેમને વશ થયો રાજી, તેમાં શું કરે એ પંડિતને કાજી, વાલો મારો પ્રેમને વશ થયો રાજી. એમાં પંડિત એટલે બ્રાહ્મણ અને કાજી એ શું કરે ભાઈ? વાલો તો પ્રેમથી વશ થાય, પંડિતને કાજી નહીં તમે ગુરુ સમજી લ્યો, એ હટી જાય પછી જ્યારે પ્રેમ પાસે દેહધારી ગુરુ કે દેહધારી હે પંડિત કે દેહધારી કાજી હટી જાય છે ત્યારે પહોંચાય છે. કર્મા બાઈનો એ ખીચડો ખાધો, છપ્પન ભોગ મેલા ત્યાગી, વાલો મારો પ્રેમને વશ થયો રાજી. ભગવાન કૃષ્ણ વિદુરજીના અને વિદુર પત્નીના પ્રેમને લઈને ત્યાં ગયા હતા. બાકી દુર્યોધનના છપ્પન ભોગ ત્યાગી દીધા હતા. એમાં ભાવ નહોતો, પ્રેમ નહોતો, એમાં સ્વાર્થ હતો, અહંકાર હતો, એટલે છોડી દીધા હતા. હે ગુણિકા હતી તે એ પોપટ પઢાવતી, હે એમાંથી લે એને લાગી. જોઈ લ્યો, ગુણિકા પોપટ પઢાવતી, સીતારામ સીતારામ પોપટ બોલો. હવે સીતારામ સીતારામ પોપટને શીખવાડવા માટે સ્વયં બોલતી હતી, તે ગુણિકાને લે લાગી ગઈ પરમાત્માની. વિચાર તો કરો તમે, આ છે પરમાત્મા નામનો મહિમા, આ છે પરમાત્માના ગુણ, આ છે પરમાત્માનો પ્રેમ. તો મિત્રો, પ્રેમ પાસે વાલો મારો પરમાત્મા રાજી થાય છે. અહંકાર, નફરત, અભિમાન, હું કાંઈક સૌ ન્યા કોઈ દી પરમાત્મા ન હોય. હે શુદ્ધ પ્રેમ ભાવ જ્યાં છે ત્યાં પરમાત્મા. બાકી નફરત ને ઈર્ષા, નિંદા, હું મેં મેં, ત્યાં પરમાત્મા નથી. પરમાત્મા તો પ્રેમ પાસે છે. મીરાબાઈની વાત નથી કરતો હું ઘણીવાર. એરી સખી રી પ્રેમ દીવાની મેરો દર્દ ન જાને કોઈ. આ મીરાબાઈને કૃષ્ણ પરમાત્માના પ્રેમનો રોગ લાગી ગયો હતો કે મારું દર્દ કોઈ જાણી નથી શકતું, કોને આ દર્દ દેખાડું? કોઈ દર્દ થયો હોય ને આપણે વૈદ્યને ગોતતા હોય, હે, તેવો કોઈ વૈદ્ય જ ન મળ્યો કે જેનાથી મારો આ રોગ જાય. તો કહે છે, દર્દ કી મારી મેં તો એ બન બન ભટકું, દર્દ કી મારી એ મેં તો બન બન ભટકું, વૈદ ન મિલી યા કોઈ, વૈદ ન મિલી યા કોઈ. પછી જ્યારે ગુરુ રૈદાસ મળ્યા, સાચા વૈદ મળ્યા, ત્યારે પરમાત્માનો રોગ કેમ મટાડવો અને કેવી રીતે પ્રેમ પરમાત્માનો તારે લાગી ગયો છે ત્યાં પહોંચવું એ બતાવી દીધું. ત્યારે છેલ્લે કહે છે કે દર્દ મીટે જબ, આ દર્દ એ મીટે જબ વૈદ સાવરી યા હોય, વૈદ સાવરી યા હો. મીરાબાઈની સુરતાનો શબ્દરૂપી વૈદ સાવરિયો સ્વયં એનો પીવું એ વૈદ બને ને ત્યારે દર્દ જાય. ગુરુ રૈદાસે તો રસ્તો બતાવી દીધો હતો કે તને જે રોગ લાગ્યો છે જેના નામનો એ આ નામે હાલી જા. તો મિત્રો, કહેવાનો અર્થ આમ છે કે ગોપીઓને વિના વસ્ત્ર આવવાનું કહે છે, એનો અર્થ છે પાંચ તત્વનો ત્યાગ કરીએ ને તો આત્મરૂપી કૃષ્ણ સુધી આપણે પહોંચી શકીએ છીએ. આ એનો અર્થ છે. બાકી ભગવાને આધ્યાત્મિક વાત આ સમજાવવાનો પ્રયત્ન કર્યો છે, પણ અત્યારના લોકો પકડી લ્યા છે, પકડી ગયા ખોટું ઢોંગી પાખંડી બુદ્ધિહીન, જેને ખબર નથી પડતી એવા એમ કહેતા હોય છે કે ગોપીઓના વસ્ત્ર લઈ લીધા અને કૃષ્ણ આમ કરતા હતા અને તેમ કરતા. અરે કોડાવ, તમને હજી ખબર જ નથી આનો ભેદ શું છે. વિના વસ્ત્ર આવવાનું એટલે કે પાંચ તત્વનો ત્યાગ કરો. આ દેહરૂપી કપડું જે વિના વસ્ત્ર પાંચનું કપડું જે પહેર્યું છે ને પાંચ તત્વનો, એનો ત્યાગ થાય ને તો જ તમે આત્મરૂપી કૃષ્ણ સુધી પહોંચી શકો. આ એનો અર્થ છે, બરાબર? તો તમે કીધું કે ભગવાન કૃષ્ણએ કપડાં લઈ લીધા અને વિના વસ્ત્ર આવવાનું કીધું, તો વિના વસ્ત્ર કઈ ગોપી છે અને કયા કૃષ્ણ છે, બરાબર? તો સમજાણું કે નહીં?
હા, સમજાણું, બરોબર છે.
સારું, તો જય ગુરુદેવ.
જય ગુરુદેવ.
સત્ય સનાતન ધર્મની.
જય.